સુરતને હીરા ઉદ્યોગનું હબ માનવામાં આવે છે. વિશ્વમાં તૈયાર થતા કુલ હીરામાંથી એંસી ટકા હીરા સુરતમાંથી તૈયાર થાય છે. પરંતુ સુરતની કમનસીબી એ છે કે અહીંયા આવતા હીરાની રફ બહારના દેશોમાંથી લાવવામાં આવે છે, જેની ચૂકવણી ડોલરમાં કરવામાં આવતી હોય છે. ત્યારે હાલ ડોલર સામે રૂપિયો સતત ગગડતા હીરા ઉદ્યોગમાં ભાવ અસ્થિરતાની સમસ્યા સર્જાઈ છે.
પર કેરેટ ધારો કે કોઈ લોકો પચીસ ડોલરની લેબર ગણતા હોય તો એ લોકોને સુડતાલીસના ગુણાકારે અગિયારસોની આજુબાજુનો એને લેબર મળતી હોય છે, પરંતુ આજે એ લોકોને તેરસો પંચોતેરથી ચૌદસો રૂપિયાનું વળતર મળતું હોય છે આ ડોલરના ફ્લુક્ચ્યુએશન રેટના કારણે. તો લેબરની અંદર ફાયદો થતો હોય છે અને મેં કીધું એમ નાના ટ્રેડરોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
ડોલર સામે રૂપિયો નબળો પડતા નાના કારખાનેદારોને વધુ નુકસાન થઈ રહ્યું છે, તો સામે પક્ષે મોટા વેપારીઓને આ સમસ્યા નડતી નથી, કારણ કે તેઓ રફ અને ડાયમંડનો વેપાર ડોલરથી કરે છે. આ સિવાય જે વેપારીઓ જે તે સમયે ઓછા ભાવે રફ હીરા ખરીદ્યા હોય તેઓને પણ ફાયદો થતો હોય છે, પરંતુ આવા વેપારીઓ બહુ જ જૂજ હોય છે.
મારે ધારો કે કોઈ રફ લેવી પડે પચાસ ડોલરના ભાવની અને મેં ત્રણ બે મહિના પહેલાં એ પચાસ ડોલરની ભાવની રફ લીધી હોય તો એ જે ફ્લુક્ચ્યુએશન પંદર ટકાનો રેટ ડિફરન્ટ પડે એ આજે રેટ ડિફરન્ટ એમને કોઈ પણ નવી વ્યક્તિની માલ લે તો પડે અને જૂના જે કેશથી લીધેલો હોય એને પંદર ટકા એ માલ રફ સસ્તી પડે.
સતત ડોલર સામે રૂપિયો ગગડતા હીરા ઉદ્યોગકારોની પરિસ્થિતિ કફોડી બની છે, જેના પરિણામે વેપારીઓએ કામકાજ ઓછા કરી દીધા છે. પહેલા ઓર્ડર ન હોવા છતાં પણ કારખાનેદારો રોકાણ અર્થે કામ કરતા હતા, પરંતુ હવે માત્ર જેટલા ઓર્ડર હોય તેટલું જ કામકાજ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે કેટલાય વેપારીઓને નુકસાન કરવાનો વારો આવે છે. ત્યારે કેન્દ્ર સરકાર રૂપિયાના થઈ રહેલા અવમૂલ્યન બાબતે પગલાં ભરે તેવી માંગણી થઈ રહી છે.
ખૂબ વિકટ થઈ ગઈ છે. એના કારણે ઘણા લોકો ખૂબ મોટા લોસ પણ કર્યા હશે અથવા તો થશે એવી શક્યતાઓ છે. એટલે હું માનું છું ત્યાં સુધી આની અંદર સેન્ટ્રલ ગવર્મેન્ટે ઇન્વોલ્વ થઈ અને એક કંઈક એવી વ્યવસ્થા કરવી જોઈએ, ભૂતકાળમાં પણ કરેલી, કે ડોલરનું બહુ મોટું ફ્લક્ચ્યુએશન ન થાય એના માટે એક્શન લેવામાં આવ્યા છે. તો એ જ રીતે આ બાબતમાં ફરીથી વિચારવું જોઈએ.
પોલિશ્ડ Diamond ખરીદનાર વિદેશી ગ્રાહકો જોવા નથી મળી રહ્યા, તો સ્થાનિક ખરીદદારો પણ સાવચેતીપૂર્વક ખરીદી કરી રહ્યા છે. ત્યારે વેપારીઓ અને ખરીદદારો રૂપિયો ફરી મજબૂત બને તેની રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે Narendra Rathod, V T V, Surat.